પ્રાપ્તિ એટલે પ્રભુની પ્રાપ્તિમાં હજી વિલંબ છે. કદાચ 1, 2 કે 3 જન્મનો અંતરાય પણ જીવને પડે, પણ એની અંદર રહેલું પુષ્ટિ બીજ ક્યારે પણ નાશ નહીં પામે. ત્યાર પછી પણ ઠાકોરજીની નિત્ય લીલામાં એની પ્રાપ્તિ છે, છે ને છે, જેમાં કોઈ શંકા નથી. જ્યારે ફલ પાકવાનો સમય આવશે ત્યારે આપોઆપે ભગવત સેવા પરાયણ થઈ જશે, એને કોઈના ઉપદેશની પણ જરૂર નહીં પડે. એટલે દૈવી જીવ છે, પણ મન લૌકિકમાં રહેવાના કારણે એક ભાવ બગડ્યો, કૂતરાની યોનિમાં આવ્યો. શ્રી ગુસાઈજીએ સેવકને મોકલીને સ્મરણ કરાવ્યું, ભાઈ એક ભાવ બગાડ્યો, હવે તો યાત્રા કરી લે. પૂર્વ જન્મનું અનુસંધાન હતું, ગયા જન્મમાં મહેનત કરીને આ બધા રૂપિયા કમાયો, મારા દીકરાઓને અક્કલ નથી, આમ દુકાનને ઘર બહાર ખુલ્લા રાખીને બહાર ચાલ્યા છે, કોઈ આવીને ચોરી લેતો. ધનમાં આસક્તિ રહી, મન ધનમાં રહ્યું. એક કૂતરાનો જન્મ પૂરો થયો અને બીજો જન્મ સર્પની યોનિમાં આવ્યો. તિજોરીની આસપાસ આટા માર્યા કરે, ધનની રક્ષા કરે. વળી શ્રી ગુસાઈજીએ સેવકને મોકલાવીને યાદ કર્યું, ભાઈ તારા 3 ભવ બગાડ્યા, પણ સતત લૌકિક આસક્તિના કારણે માન્યો નહીં. ચોથો જન્મ ગટરમાં કીડાના રૂપમાં થયો. શ્રી ગુસાઈજીએ સેવકને ડાબલી આપીને મોકલાવ્યો કે ભાઈ એને પૂછવાની જરૂર નથી, આ ડાબલીમાં એને મૂકી અને યમુનાજીના જલમાં છોડી આવો. અને શ્રી ગુસાઈજીના સેવકે એક કીડાના રૂપમાં રહેલા જીવને ડાબલીમાં લઈ યમુનાજીના જલમાં પધરાવ્યો અને એનાથી સીધી અને નિકુંજ લીલાની પ્રાપ્તિ શ્રી ગુસાઈજીએ કૃપા કરીને કરાવી. એટલે સુખ અને દુઃખ કર્મોનું પરિણામ. બીજો ભવ એ માણસના સ્મરણથી નક્કી થાય. હું ઘણીવાર વિનોદમાં કહેતો હોઉં, સારા કર્મો કર્યા હોય ને તો તમામ સુખ મળે, પણ મનની વૃત્તિ લૌકિકમાં ભટકે ને તો બીજો જન્મ કૂતરાનો થાય, પણ અમેરિકામાં કૂતરો થઈને જન્મે. એર કન્ડિશન ઘરમાં રહેવા મળે, બ્યુટી પાર્લરમાં જવા મળે, એર કન્ડિશન ગાડીમાં ફરવા મળે, આખો દિવસ ખોળામાં તેડીને ફરે, ખાવાનું બધું સુખ મળે, પણ પેલો ભવ બગડે. અને ઘણીવાર માણસનું શરીર મળે છતાં પણ અનેક યાતનાઓ ભોગવવી પડે છે. એટલે આ વસ્તુ વૈષ્ણવ યાદ રાખો, વૈષ્ણવનું કર્મ પણ શુદ્ધ હોવું જોઈએ અને વૈષ્ણવનું સ્મરણ પણ શુદ્ધ હોવું જોઈએ. ઘરમાં પરિવારમાં કોઈ માંદો હોય, પથારીવશ હોય, એવું લાગે કે આમ વધારે હવે નહીં જોઈએ, એની પાસે ક્યારે પણ લૌકિક ચર્ચાઓ ના કરો. ઘણીવાર આપણે કહીએ ને, આ કોણ તમારી પાસે ઊભું છે, કોણ તમને મળવા આવ્યું છે, આ સામે કોણ છે? મન લૌકિકમાં હશે અને દેહ છૂટી જશે ને તો ગતિ પણ લૌકિક થશે. એની પાસે તો સતત પ્રભુનું નામ અને પ્રભુની કથા કરો, જેનાથી એનું મન પ્રભુમાં પરોવાય. તો એ જ વાત અહીંયા બતાવી. હરણમાં ચિત્ત રહેવાના કારણે ભરતજીને હરણનો જન્મ મળ્યો.
પૂર્વજન્મનું અનુસંધાન હતું, વ્રત કરી દેહ છોડ્યો. ત્રીજો જન્મ બ્રાહ્મણના રૂપમાં થયો છે. આ ભરતજીનો છેલ્લો જન્મ હતો. એકવાર રહુગણ રાજાની સવારી નીકળી. પાલખી ઉપાડવા માટે કોઈ માણસની આવશ્યકતા હતી. એટલે આપણી ભાષામાં જેને ભોઈ કે હિન્દીમાં કહાર કે જે લોકો પાલખી ઉપાડીને લઈ જાય. આમ તંદુરસ્ત શરીર જોઈ રાજાના માણસો ભરતજીને લઈ ગયા. મન પ્રભુમાં હતું, કેવલ ચાર હાથ જમીન તરફ દ્રષ્ટિ રાખીને ચાલે. પગ લથડિયા ખાવા લાગ્યા. રાજાએ ક્રોધ કરીને ઠપકો આપ્યો. ત્યારે ભરતજીએ રહુગણ રાજાને ભવાટવીનો ઉપદેશ આપ્યો. ભવ એટલે જીવન, અટવી એટલે જંગલ. માનવીનું જીવન જંગલ જેવું છે. પ્રત્યેક માનવી મુસાફર છે અને એટલા માટે આ સંસારમાં દરેક પ્રાણીઓ સાથે મિત્રતા રાખો, સંસારનો મોહ છોડીને હરિની સેવા કરો અને સંસાર પાર કરો. રાજાને લાગ્યું આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. રાજા ચરણોમાં પડ્યા. ત્યાર પછી 16મા અને 17મા અધ્યાયમાં ભૂગોળ અને ખગોળનું વર્ણન કર્યું. 17મા અધ્યાયમાં ગંગા અવતરણની કથા કહી. 19મા અધ્યાયમાં ભારત દેશનો મહિમા વર્ણવ્યો. 26મા અધ્યાયમાં 28 પ્રકારના નર્કનું વર્ણન કર્યું કે નર્કમાં કેવી યાતના હોય એની ચર્ચા આપણે કરવી જ નથી, કારણ કે જ્યાં જવાનું નથી એની ચર્ચા કરીને ફાયદો શું? અને વૈષ્ણવને તો ચિંતા જ ના હોય ને. નજાતો યમ યાતના ભવતી તે પય પાનત. યમુનાજી મૈયા થાય એટલે યમરાજ આપણા મામા, એટલે ભાણિયાઓએ ચિંતા કરવાની જરૂરત જ ના હોય. પાંચમા સ્કંદને વંદન કરી છઠ્ઠા સ્કંદનું દર્શન કરીએ. છઠ્ઠો સ્કંદ પોષણ લીલા, પુષ્ટિ લીલા, શ્રીજી બાબાનું ડાબુ સાથળ, કુલ 19 અધ્યાય, 3 પ્રકરણ, નામ, રૂપ અને અર્ચન. છઠ્ઠા સ્કંદનું નામ છે પુષ્ટિ લીલા. શ્રી મહાપ્રભુજીએ પણ પોતાની આ ચિંતન પરંપરાનું નામ પુષ્ટિ માર્ગ એવું રાખ્યું. પુષ્ટિ શબ્દ આપણને શ્રીમદ ભાગવતજી આપ્યો છે. પુષ્ટિનો અર્થ શું? આમ ન સમજતા હોય ને એ મૂર્ખાઓ કહેતા હોય પુષ્ટિ એટલે લાડવા, મોહનથાળ, ઠોર, બુંદિયા બધું ખાઈ ખાઈને પુષ્ટ થવું એટલે પુષ્ટિ.
સ્થૂળ શરીરના પોષણ માટે પુષ્ટિ શબ્દ નથી. ભાગવતજી અર્થ કર્યો, પોષણમ તદ અનુગ્રહ. પુષ્ટિ એટલે ભગવાનની કૃપા, ભગવાનની કરુણા, ભગવાનનો અનુગ્રહ. અને ચોથો સમાનાર્થી શબ્દ જોઈતો હોય તો પ્રસાદ. પ્રસાદ એટલે પણ ભગવાનની કૃપા. આ અનુગ્રહ કે કૃપા એ ભગવાનનો સર્વોપરી ધર્મ છે.